આવા કામ ક્યારેય ન કરશો. ભલે તમે ભૂખે મરી જાઓ, તરસે મરી જાઓ, કોઈ તમને ખાવાનું ન આપે, કોઈ તમારા હાલચાલ ન પૂછે, કોઈ તમને સમાચાર ન લે, કોઈ ઘરના ન બહારના, કોઈ તમારું હોય નહીં, તો ગમે એવું થાય, ગમે તેવી પરિસ્થિતિ આવે, મુશ્કેલી આવે, સંકટ આવે, વિઘ્ન આવે, પણ ભૂખે મરી જજો, તરસે મરી જજો, પણ તમારા ઘરમાં તમે ક્યારેય આવા કામ ના કરશો જેથી કરીને તમારા ઘરમાં ગરીબી આવે, દરિદ્રતા આવે અને એવું મોટું ભયંકર દુઃખ આવે કે જેનો તમે સામનો ન કરી શકો. તો કોઈ દિવસ એવું ખરાબ કાર્ય ન કરવું, ખરાબ કૃત્ય ન કરવું, ખરાબ આપણા ઘરમાં કોઈ વાતાવરણ ઊભું ન કરવું, ક્લેશ ન કરવો, ઝઘડો ન કરવો અને કોઈ એવું વાતાવરણ તો ઊભું કરવું જ નહીં કે ઘરમાં આપણે કઈ રીતે જીવન જીવવું. એના માટે મિત્રો આ મેં એક નાનકડો પ્રયાસ કર્યો છે. જો તમને સમજાય તો જય ગુરુદેવ અને તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું અને આશા રાખું છું આપ સર્વ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો એવી ગુરુદેવને, ભગવાનને, માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, ઘરમાં કેવા કેવા કામ ન કરવા. આજનો માણસ, આજનો સમય, અત્યારનો આધુનિક ટેકનોલોજીનો સમય જે બહુ ફાસ્ટ ચાલી રહ્યો છે, એ દરમિયાન દરેક માણસને સમયની બહુ કિંમત હોય છે. ઓછા સમયમાં વધુ કામ કરવાની ઉત્તેજના હોય છે. એટલા માટે ઝડપમાં કોઈ વેગે આપણે કોઈ એવું કાર્ય ન કરવું કે જેથી આપણે ભૂલ સ્વીકાર ન થાય. તો આપણા ઘરમાં આપણે કેવું કાર્ય કરવું જોઈએ? તો એવા કાર્યો કરવા કે બધાને ગમે અને આપણું જીવન એકદમ સફળ થઈ જાય. તો મિત્રો, સર્વપ્રથમ જ્યારે તમે સવારમાં વહેલા ઊભા થાઓ છો ત્યારે તમે સ્નાન કરો, પવિત્ર થઈ જાઓ અને પછી તમે તમારા કુળદેવી માની પૂજા કરો. એ વખતે તમારા મંદિરની સાફ સફાઈ કરી દેવી જોઈએ, પછી જ પૂજા કરવી જોઈએ. સવારમાં મહિલાઓ પણ વહેલા ઊભા થાય એ વખતે પહેલાં ઘરની સફાઈ કરી દેવી જોઈએ. ઘરમાં કોઈ દિવસ કરોળિયાના જાળા કે કોઈ ઊંધાઈ કે ઘરમાં કોઈ પણ પ્રકારનો ગંદકી ન હોવી જોઈએ, એટલે કે ઘર સ્વચ્છ અને સુંદર હોવું જોઈએ. બીજું મિત્રો કે જ્યારે તમે પૂજા કરી રહો એ વખતે પૂજા કર્યા બાદ કપૂર જલાવવું જોઈએ અને ગુગળનું ધૂપ કરવું જોઈએ.
પછી ગુગળનું ધૂપ આખા ઘરમાં ફેરવવું જોઈએ અને આજુબાજુનું વાતાવરણ તેનાથી શુદ્ધ થાય છે. કપૂર જલાવવાથી પણ વાતાવરણ શુદ્ધ થાય છે. બીજું મિત્રો કે એવું ઘરમાં ક્યારેય કામ ન કરવું કે જેનાથી આપણા ઘરમાં દુઃખ આવે. બેડરૂમ હોય અથવા દરવાજાના બહારનો ભાગ હોય કે અંદરનો ભાગ હોય તો સાવરણી કે ઝાડુ ઊભું ન રાખવું. ત્રીજું મિત્રો, ઘરમાં જો તમે કોઈ વસ્તુ આડેધડ મૂકી હોય તો એને વ્યવસ્થિત જગ્યાએ મૂકી દેવી. ધારો કે તમે બહાર ગામથી આવ્યા હોય, બહારથી આવ્યા હોય અને તમે ફટાક દઈને ત્યાં બૂટ કાઢી દો છો અને ત્યાં ત્યાં મોજા ઉતારી દો છો, પણ એવું નહીં. જે જગ્યા બૂટની હોય, ચપ્પલની હોય એ જગ્યા જ ઉતારવા જોઈએ, જેનાથી વાતાવરણ ઘરનું સુઘડ દેખાય અને સુંદર દેખાય. અસ્તવ્યસ્ત વસ્તુઓ ઘરમાં મૂકવી નહીં. જ્યારે તમે રાત્રે સૂવો છો એ વખતે મિત્રો બેડરૂમ તમારો હોય કે તમારો જે ઓશીકું હોય ત્યાં આગળ તમારે જો વીંટી ન મૂકવી, હાથમાં ઘડિયાળ હોય તો ન મૂકવી, ચેન ન મૂકવી, પાણી ભરેલો ગ્લાસ ન મૂકવો કે લોટો ન મૂકવો, કોઈ પણ ઓશીકાની બાજુમાં મૂકીને તમારે સૂવું નહીં. આ બધી વસ્તુઓ માથાના ભાગ ઉપર રાખીને રાત્રિના સમયમાં ઊંઘવું નહીં. બીજું મિત્રો કે જ્યારે તમે રાત્રે સૂવો અને સવારે વહેલા ઊભા થાઓ તો ઓછામાં ઓછા સમયમાં 8 કલાકની ઊંઘ હોવી જોઈએ, તો તમારું શરીર પણ, તમારું મગજ પણ સવારમાં ફ્રેશ થઈ જાય છે. ઘરમાં જ્યારે તમે એકબીજા સામે વાત કરો, પતિ હોય, પત્ની હોય, ભાઈ હોય, બહેન હોય, મા બાપ હોય, કુટુંબમાં, પરિવારમાં જ્યારે પણ તમે એકબીજા વાતચીત કરો ત્યારે નમ્રતાથી મીઠાશવાળી વાતચીત કરવી અને દરેકને કર્ણપ્રિય લાગે એવી વાત, સુઘડ વાત કહેવી કે જેનાથી આપણા બાળકો ઉપર અસર સારી પડે. જો કોઈ દિવસ ઘરમાં કંકાસ થાય તો એની સીધી અસર આપણા બાળકો ઉપર પડે છે. વડીલોને માન આપવું જોઈએ. ઘરમાં એકબીજાને સુઘડ અને સરળ સમજાય એવી ભાષામાં, શુદ્ધ ભાષામાં વાત કરવી જોઈએ, નહીં કે તોછડા સ્વભાવમાં, નહીં કે આપણા મોઢામાં કોઈ એવું વર્તન ન થવું જોઈએ કે જેની સીધી અસર આપણા પેઢી ઉપર, આપણા બાળકો ઉપર પડે. એવું ઘરમાં ક્યારે વલણ ન કરવું કે જેનાથી લક્ષ્મી આપણે જતી રહે. તમે 1000 રૂપિયા કમાઈને લાવ્યા હોય અને અહીંયા ડબલ ખર્ચો થઈ જાય એવું ક્યારેય વાતાવરણ ઊભું ન કરવું જોઈએ. ધારો કે અચાનક કોઈ બીમારી આવી પડી હોય અને ઘરમાં એટલા પૈસા ન હોય તો તમારે બીજા જોડે ઉછીના માગવા પડે. પણ આપણે ક્યારેય એવું કાર્ય જ ન કરવું કે તમારે બીજા જોડે ઉછીના માગવા પડે. જો તમે રોજિંદા જીવનમાં 1000-500 રૂપિયા કમાતા હોય તો એમાંથી તમારે થોડી થોડી બચત કરવી જોઈએ અને જો કોઈ દિવસ અચાનક બીમારી આવે તો જે બચત કરેલા પૈસા હોય એમાંથી આપણે દવાખાનું હોય કે બહારની કોઈ તકલીફ આવી હોય અથવા કોઈને મદદ કરવી હોય તો તમે બચત કરેલા પૈસામાંથી તમે કરી શકો છો. બીજું મિત્રો કે તમે જ્યારે સવારમાં વહેલા ઊભા થાઓ એટલે અરીસામાં તમારું મોઢું ન જોવું જોઈએ.
એમાંથી તમને દોષ લાગે છે. રાત્રે તમે ઊંઘો, સૂવો એ પહેલાં અરીસામાં જોવું ન જોઈએ અને બેડરૂમમાં તમે જ્યાં સૂવાની પથારી હોય એના સામે કોઈ દિવસ અરીસો, કાચ ન હોવો જોઈએ. આનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો. બીજું મિત્રો, સંધ્યા સમયે કોઈ દિવસ હાથ પગના નખ નહીં કાપવાના. સંધ્યા સમય થાય, આરતીનો સમય થાય, એ દિવસે હાથ પગના નખ કાપવા નહીં. મહિલાઓ હોય, સ્ત્રીઓ હોય, એમને માથાના વાળ ક્યારેય સંધ્યા સમયે ઓળવવા નહીં. બીજું મિત્રો કે સવારમાં તમે ઊભા થાઓ, ઘરની સાફ સફાઈ કરો, ત્યારબાદ તમારા જે ઘરનું પાણીયારી હોય, જ્યાં તમે પીવાનું પાણી મૂકતા હોય, માટલું હોય કે જે કોઈ પાત્રમાં તમે પાણી ભરીને મૂકતા હોય, તે પાણીયારી સવારમાં સાફ કરવી જોઈએ અને નિત્યક્રમ પ્રમાણે ત્યાં શુદ્ધ પાણી ભરીને મૂકવું જોઈએ. કારણ કે પાણીયારી એ આપણા પિતૃઓનો વાસ હોય છે અને પાણીયારીએ તમે શુદ્ધ જળ ભરીને મૂકો છો માટલામાં કે કોઈ પણ પાત્રમાં, તો શીતળતા હોય છે અને આપણા પિતૃઓ ત્યાં શીતળતા, ઠંડક અનુભવે છે. જો તમારું પાણીયારી શુદ્ધ હોય, તમારા પાણીયારી તમે ઘી કરતા હોય કે અગરબત્તી કરતા હોય, તો તમારા પિતૃઓ તમારા ઉપર રાજી અને પ્રસન્ન રહે છે અને તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. આવું મિત્રો માનવામાં આવે છે. હવે મિત્રો વાત કરીએ મહિલાઓની. જે મહિલાઓ ઘરમાં કામ કરતી હોય તો એમના જે વાસણો હોય સ્વચ્છ રાખવા જોઈએ. કપડાં પણ વાળીને, ધોઈને, સ્વચ્છ કરીને જે તે જગ્યાએ ગોઠવી દેવા જોઈએ. ઘરનું વાતાવરણ ચોખ્ખું અને સુઘડ હોવું જોઈએ. જો બહારનું કોઈ મહેમાન આવે તો તમારો બેડરૂમ હોય, તમારો પલંગ હોય, તમારો સોફા હોય, ખુરશી હોય, ડાઇનિંગ ટેબલ હોય, પંખા હોય, ફ્રીજ હોય, કૂલર હોય, તો બધું બહારનું મહેમાન આવે તે ઘરનું વાતાવરણ પહેલાં જોવે, પછી તમારું રસોડું, કિચન જોવે, સંડાસ બાથરૂમ હોય, બહારનું બાલ્કની હોય કે કોઈ ઘરમાં કઈ રીતનું વાતાવરણ છે, મહેમાન તમારા પહેલાં લક્ષણો આના પરથી નક્કી કરે છે. એટલે મહિલાઓએ ખાસ નમ્ર વિનંતી કરું છું કે આપણા ઘરનું વાતાવરણ સુંદર અને સુઘડ હોવું જોઈએ. ઘરમાં બાળકોના વિચારો સારા આપવા જોઈએ. વડીલોને માન, ગુરુજીને પ્રણામ કરીને, મા બાપને પ્રણામ કરીને આશીર્વાદ લેવા જોઈએ અને બની શકે એટલું ધર્મ કરવું જોઈએ. કૂતરાને રોટલી, ગાયને ઘાસ, કોઈ યથાશક્તિ બની શકે તો ગરીબને મદદ કરવી જોઈએ અને કોઈ સાધુ સંત હોય, ગરીબ, બ્રાહ્મણ, ભિક્ષુક બની શકે તો એને મદદ કરી અને તમારા જીવનને ધન્ય બનાવવું જોઈએ. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જણાવવા વિનંતી કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.